હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ pr Tailorમાં. આજનો આપણો વિષય એવો છે કે ઘણા બધા લોકો કેવું કે પોસ્ટર લાવે, બરાબર, ડિઝાઇનનું ફોટો લાવે, એની માં તમને ખબર હોય તો શોલ્ડર પટ્ટી, આપણે જે આ શોલ્ડર આવે એકદમ પતલો હોય, બરાબર, એકદમ નાનો, એટલે 1 ઇંચનો, 1.5 ઇંચનો એવો શોલ્ડર હોય. હવે આપણે જ્યારે એનું કટિંગ કરીએ, જ્યારે આપણે એનો બ્લાઉઝ બનાવીએ, તો સ્વાભાવિક છે કે એવું લાગે, બીક લાગે કે સોળી જાય, બરાબર, ખભા ઉપર રહે ના, એવા ઘણા બધા પ્રોબ્લેમ આપણને થતા હોય અને બીક પણ લાગતી હોય કે શોલ્ડર ઉતરી જાય તો શું કરીશું, બ્લાઉઝ બગડી જાય તો શું કરીશું. હવે એનું સોલ્યુશન શું છે, કેવી રીતના આનું કટિંગ કરવાનું, શોલ્ડર કેટલો રાખવાનો, ગળું કેટલું પહોળું રાખવાનું, બરાબર છે. તો આ જ બધી ગણતરી વાળો અને આ જ બધીની ટેકનિક વાળો આજનો આ વિડીયો છે. તો વિડીયો આખો જોજો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો શરૂઆત કરીએ આજના વિડીયો. આપણે આ કાગળ લઈ લીધું છે અને આપણે માપ અહીંયા આગળ કરી લીધું છે. જે રીતના આપણે નોર્મલ બ્લાઉઝની અંદર જે રીતના કરીએ ને કે ભાઈ પાછળની બેક જે રીતના કટિંગ કરી એ રીતનાનું આપણે માપ લઈ લીધું છે. લંબાઈ છે 14 ઇંચની, એટલે 1 ઇંચ ઉમેરી દીધું છે, 15 ઇંચ અહીંયા આગળ કરી દીધું. છાતી છે 36ની, એટલે 9 અહીંયા આગળ માપ લઈ લીધું છે, એક સવાનો એક્સ્ટ્રા દબાણ. કમર છે 30ની, એટલે 7.5, 1 ઇંચ પાછળનો ટક્સ અને સવાનું દબાણ. આ માર્કિંગ મેં કરી દીધું, બરાબર, પાછળની બેકનું. હવે આ વસ્તુમાં છે ને, આ જે શોલ્ડર નાનો રાખવાનો જે વસ્તુ છે ને, તે સૌથી વધારે ચણિયાચોળીની અંદર, એટલે ચોલી બ્લાઉઝ બનાવવાની અંદર સૌથી વધારે ઉપયોગ થાય છે, બરાબર. એટલે નવરાત્રીમાં આનો ઉપયોગ સૌથી વધારે થવાનો છે. તો પહેલાં પહેલાં આપણે ઊંચા ગાળા માટેનું જોઈએ, પછી આપણે નીચા ગાળા માટેનું જોઈશું. તો હવે આપણે ઊંચા ગાળામાં તો તમને ખબર છે કે આપણે શરીરનો શોલ્ડર જોશે, એટલે આનો શોલ્ડર છે 15 ઇંચનો, બરાબર. તો આપણે ગળું મિનિમમ ઉતારવાનું છે 5 ઇંચનું, આપણે ઉતારવાનું છે ઉપરથી શોલ્ડર પરથી, બરાબર. પહેલાં આપણે 5 ઇંચનું જોઈ લઈએ. તો આપણે આ 15નો શોલ્ડર છે, તો આપણે 15 15નો શોલ્ડર રાખ્યો, બરાબર. હવે આપણે આ 5 ઇંચનું ગળું ઉતારવાનું છે નીચું, તો આપણે 1 ઇંચ એમાં માઇનસ કરીએ છીએ, એ તો દરેકની અંદર તમને ખબર જ છે. એટલે આપણે 1 ઇંચ આ માઇનસ કરી દીધું. હવે આ મેં 1 ઇંચ માઇનસ કર્યા પછી આ 6.5નું અહીંયા આગળ જે શોલ્ડર આવ્યો છે તેનું આ મેં કરી દીધું માર્કિંગ. હવે મેન વસ્તુ આપણે શું છે કે આપણે શું કરીએ છીએ કે અઢીનું ગળું પાછળ, આ બંધ ગળું છે 5 ઇંચ સુધીનું છે, તો આપણે મિનિમમ મેક્સિમમ રેગ્યુલર રીતના અઢી રાખીએ છીએ, બરાબર. તો અઢીમાં તો કેટલું મોટું ગળું થઈ જાય છે, બરાબર, સોરી શોલ્ડર પટ્ટી થઈ જાય છે. પણ આપણે જોઈએ છે કેટલી કે ભાઈ 1.5 ઇંચની શોલ્ડર પટ્ટી જોઈએ છે, બરાબર. તો 1.5 ઇંચની શોલ્ડર પટ્ટી રાખવા માટે પહેલાં પહેલાં તો બંને બાજુનું આપણે દબાણ કરવાનું થશે, એક બાજુ બાંય ચડાવવાની, એક બાજુ ગળું બનાવવા માટેનું. તો આપણે અડધો અડધો ઇંચનું તો એ બાજુ બંને બાજુ વધારો કરવો પડે, એટલે દોઢના અડધો ઇંચ હમણાં ઉમેરીશું તો 2 ઇંચ થશે. 2 ઇંચમાં પાછો બીજો અડધો ઇંચ આપણે બાંય બાજુ ચડાવવાનું થશે, એટલે એ ઉમેરવાનું થશે, એટલે અઢી. એટલે આપણે અહીંથી આ જે 6.5નું માર્કિંગ છે અહીંથી આપણે અહીંયા અઢી સુધીનું માર્કિંગ અહીંયા કરી લેવાનું. હવે આ જે અઢી સુધીનું માર્કિંગ આવ્યું તે આપણું આ 4 ઇંચનું આ ગળું આપણું ખુલ્લું રહેશે. એટલે કહેવાનો મતલબ શું છે કે અહીંયા 5 ઇંચનું આપણે માર્કિંગ કર્યું, અહીં આપણે 4 ઇંચનું માર્કિંગ કરવાનું, એટલે આપણું જે ગળું છે તે કેટલું ખુલ્લું રહેશે, 4 ઇંચનું આપણું આ ગળું ખુલ્લું રહેશે અહીંયાથી, પાછળના ભાગમાં, બરાબર છે. કારણ એક વસ્તુ છે કે આપણે શોલ્ડર પટ્ટી જોઈએ છે નાની, એટલે આપણે અહીંયા અડધો ઇંચનું દબાણ કરીશું, અહીંયા આપણે અડધો ઇંચનું દબાણ કરીશું, બરાબર. એટલે કેટલું થઈ જશે જુઓ, 1.5 ઇંચનું આ ગળું થઈ ગયું, આ શોલ્ડર પટ્ટી થઈ ગઈ. હજુ માન લો કે ચાલો 1 ઇંચની પટ્ટી જોઈએ તો પછી 4ની જગ્યાએ આપણે 4.5 કરી દેવાનું, બરાબર. એટલે કહેવાનો મતલબ શું છે કે શોલ્ડર બાજુથી આમાં નાનું કરવાનું નથી, શોલ્ડર આપણે 8 ઇંચ એટલો ને એટલો જ રાખવાનો છે. 5 ઇંચનું ગળું આપણે નીચે ઉતારવાનું હોય તો આ કમ 5 ઇંચનું ગળું અહીંયા આગળ ઉતારવાનું હોય, પછી અહીંથી પાછું બીજું રાઉન્ડ હોય એવો હોય, અથવા તો પછી અહીંયાથી બીજું અહીંયા આગળથી ઓપન હોય, અહીંથી દોરી બાંધવાની હોય, એવા ગળા ચોલીની એમાં વધારે આવે છે, બરાબર. એટલા માટે મેં 5 ઇંચ સુધીનું બતાવ્યું. હવે માન લો કે ચાલો કોઈને 3 ઇંચ જ ખાલી રાખવાનું છે, કોઈ ડિઝાઇન એવી છે કે 3 ઇંચ જ રાખવાનું છે અહીંયા ગાડીથી, પણ શોલ્ડર પટ્ટી ખાલી 1.5 ઇંચની છે. તો હવે શું કરવાનું? તો સૌથી પહેલાં આપણે આ જે 15 ઇંચની આની શોલ્ડર છે તે એટલો ને એટલો જ આપણે અહીંયા 15 ઇંચનો રાખવાનો. આ એટલો ને એટલો શોલ્ડર આપણે અહીંયા રાખ્યો. આ 3 ઇંચના ગળાની વાત કરું છું, 3 ઇંચ જ ઉપરથી ખુલ્લું, બરાબર છે. હવે એની આપણે જોઈએ છે 1.5 ઇંચની પટ્ટી ખુલ્લી, એટલે 1.5 ઇંચની આપણે શોલ્ડર પર પટ્ટી જોઈએ છે. દોઢમાં આપણે અડધો ઇંચની આ બાજુ એટલે બાય બાજુનું ઉમેરવાનું ફિટિંગ કવર કરવા માટે, બંધ કરવા માટે, અને ગળું બનાવવા માટેનું અડધું ઉમેરવાનું. એટલે કેટલું દોઢને અડધો એ 2 થાય અને બેમાં બીજો અડધો એટલે અઢી થાય. એટલે આપણે અહીંયા જે 7.5 છે ત્યાંથી આપણે અઢીનું માર્કિંગ કરી લેવાનું અહીં સુધીનું, બરાબર. હવે આ જે માર્કિંગ નીકળ્યું તે આપણું આ ગળું, એટલે આ બોટ નેક સ્ટાઇલ થઈ જશે આખું ગળું, બરાબર. અહીંયાથી આખું બોટ નેક જેવું ગળું આ થશે. એટલે કહેવાનો મતલબ શું છે કે આની અંદર જ્યારે પણ આપણે ઊંચું ગળું કરતા હોય ત્યારે શોલ્ડર આપણે એટલો ને એટલો જ રાખવાનો, પણ આપણે ગળાને પહોળું કરવાનું. પછી અહીંથી તમે બીજું કોઈ બી આર્કો હોય તે આપી શકાય. અહીંયા ગાડીથી અહીંયા નહીં રાખતા, ઉપર એક હૂક હોય, નીચે 3 હૂક હોય અથવા 2 હૂક હોય અથવા દોરી બાંધવાની હોય એવું હોય ને ત્યારે. હવે માન લો કે ચાલો આ તો આપણે દોઢનું રાખ્યું, દોઢની જગ્યાએ કોઈને ખાલી 1 જ ઇંચની આપણે શોલ્ડર પર પટ્ટી જોતી હોય તો પછી આપણે અડધો ઇંચ બીજો માઇનસ કરી દેવાનો, ગળું થોડુંક વધારે અડધો ઇંચ ગોળું કરી દેવાનું, તો પછી 1 ઇંચની પટ્ટી થઈ જશે. એટલે કહેવાનો મતલબ હું શોલ્ડર આપણે એનો એ જ રાખવાનો, ગળું તમારે પહોળું કરવાનું, બરાબર. ઊંચું ગળું હોય તો, બરાબર છે. હવે આપણે જોઈએ ખુલ્લા ગળા માટે, એટલે નીચેનો પટ્ટો થોડોક નાનો હોય, 3 ઇંચનો, 4 ઇંચનો, 2 ઇંચનો પટ્ટો હોય તેમાં શું કરવાનું, તેમાં આખી સિસ્ટમ બદલાઈ જાય છે, તો આપણે એ જોઈએ. એ પહેલાં જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસમાં શીખવા માંગતા હોય, એવું બધું ડિટેલ્સમાં શીખવા માંગતા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી શીખી શકે છે. અથવા તો જે લોકોને બી આપણા ફર્મમાં મંગાવવા હોય, કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ કે ભાઈ ડ્રેસના કેશ ઓન ડિલિવરીમાં ઘર બેઠા તમારે ફર્મમાં મંગાવવા હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને તમે ઘેર બેઠા કેશ ઓન ડિલિવરીમાં મંગાવી શકો છો, અથવા તો તમે ઓનલાઈન ક્લાસમાં બી અમારા જોડાઈ શકો છો. હવે આપણે આપણા ખુલ્લા ગળાની વાત કરીએ. મેં જે રીતના પહેલાં મેં તમને જે રીતે માર્કિંગ કરેલું હતું તે સેમ ટુ સેમ આ કરી લીધેલું છે. હવે આપણે આમાં રાખવાનો છે ખાલી 3 ઇંચનો પટ્ટો, બરાબર છે. તો આ ડીપ ગળું છે. હવે એ ડીપ ગળાની મેં સૌથી વધારે વધારે પ્રોબ્લેમ શું આવે છે કે રીસો પડવાની અથવા તો પછી શોલ્ડર રે ના રે, આવા બધા ઘણા બધા પ્રોબ્લેમ આવે છે. તો આપણે આ 36ની ચેસ્ટ છે, બરાબર. આપણે રેગ્યુલરમાં શું કરીએ છીએ, 5.5માં શોલ્ડર રાખીએ છીએ. તો આપણે આ 5.5નો શોલ્ડર મેં લઈ લીધો. આ દરેકની અંદર આપણે શોલ્ડર નાનો હોય, મોટો હોય કે ગમે તે હોય, જે રેગ્યુલર આપણો શોલ્ડર હોય, પટ્ટી જેટલી હોય તે પ્રમાણે આપણે 5.5નું રાખીએ છીએ, તે પ્રમાણે મેં રાખ્યું છે. હવે આ જે 5.5 છે તો આપણે અહીંયા આગળ કેટલા 2 ઇંચનું આપણે ગળું ખુલ્લું રાખીએ છીએ. આ 2 ઇંચનું ગળું ખુલ્લું રાખીએ છીએ અહીંયા, બરાબર. આ 2 ઇંચનું ગળું આપણું ખુલ્લું રાખ્યું. હવે 2 ઇંચનું ગળું ખુલ્લું રાખીએ તો કેટલો શોલ્ડર છે જુઓ, 3.5 ઇંચ. એટલે 3.5માંથી આપણે અડધો ઇંચ આ બાજુથી, અડધો ઇંચ આ બાજુથી કાઢી નાખીએ તો કેટલું રહે, 2.5 ઇંચનો શોલ્ડર પટ્ટી રહે છે. પણ આપણે જોઈએ છે કેટલી, 1.5 ઇંચની. તો હવે આપણે શું કરવાનું, એક તો પહેલાં પહેલાં આ 3.5ના અડધો ભાગ કરી લેવાનો. આ 3.5નો અડધો ભાગ કેટલો થાય છે, તો આમાં 3.5નો અડધો ભાગ થાય છે 1.75 ઇંચ. તો 1.75 ઇંચે આપણે નિશાન પાડી દીધું, એટલે આ મિડલ નીકળી ગયું. હવે આ મિડલ નીકળી ગયા પછી હવે આપણે અહીંયા ગાડીથી જોઈએ છે 1.5 ઇંચની પટ્ટી. 1.5 ઇંચની પટ્ટી જોઈએ છે એટલે આપણે એમાં 1 ઇંચ ઉમેરી દેવાનું બંને બાજુનું, એટલે અઢી. તો અઢીનો અડધો ભાગ કેટલો થાય, તો અઢીનો અડધો ભાગ થાય છે 1.25, બરાબર. તો 1.25 ઇંચે અહીંયા ગાડી માર્કિંગે મૂકી દેવાના, જે મિડલ કર્યું તો અહીંયા, ને આ બાજુ અઢી, આ બાજુ અહીં 0 પર. એટલે આ આપણે અહીં મૂકી દેવાનું અને આ આપણે અહીં મૂકી દેવાનું. એટલે કહેવાનો મતલબ શું છે, બંને બાજુથી અડધો અડધો ઇંચ ઉડી જશે, બંને બાજુથી અડધો અડધો ઇંચ ઉડી જશે. પેલામાં આપણે ખબર છે ખાલી ગળા બાજુથી ઉડાવ્યું હતું, આની મેં બંને સાઈડથી ઉડાવ્યું. કેમ? કારણ કે આ બાજુ ગળું ખુલ્લું થાય છે એટલે મારે શોલ્ડર નાનો કરવો પડે, બરાબર. એટલે આપણું અહીંયા ગળું કેટલું થઈ ગયું, 2.5 ઇંચનું ગળું ખુલ્લું થઈ ગયું. એ જ રીતના નીચે પણ આપણે જે 3નો પટ્ટો છે તો આપણે 3.5નું માર્કિંગ કર્યા પછી અહીંયા 2ની જગ્યાએ આપણે 2.5 કર્યું. જેટલું અહીં રાખ્યું છે એટલું જ અહીંયા ગાડી બોક્સ બનાવવા માટે કરી દેવાનું આવી રીતના, બરાબર. એવી રીતના સેમ ટુ સેમ. હવે માન લો કે ચાલો આ તો 1.5નું રાખ્યું. હવે માન લો કે આપણે 1 ઇંચની જ પટ્ટી જોઈએ છે ખાલી. રેર કેસમાં જ એવું હોય જે એકદમ ખુલ્લું ગળું પહેરવા માંગતા હોય, જે લોકો આ ડિઝાઇન પ્રમાણે સેમ ટુ સેમ ચાલતા હોય તે લોકો 1 ઇંચનું જ પહેરવા માંગતા હોય, તો આપણે 1 ઇંચની પટ્ટી રાખી હોય, આપણે અડધો અડધો ઇંચ બંને બાજુનું વધારી દેવાનું, એટલે 2 ઇંચનું તો મિનિમમ જોઈએ. 2 ઇંચની કાપીશું તો સિલાઈ કર્યા પછી આપણે 1 ઇંચની તૈયાર થાય. એટલે આપણે અહીંયા ગાડી 1 ઇંચ આ જે મિડલ છે તો અહીંયા 1 ઇંચ મૂકી દેવાનું, અને અહીંયા ગાડીથી માર્કિંગ અહીંયા 2 ઇંચે માર્કિંગ, એટલે બંને બાજુથી મેં થોડું થોડું ઉડાવી દીધું. અને અહીંયા ગાડી આ દબાણ થઈ ગયા પછી છે ને ખાલી 1 જ ઇંચની પટ્ટી થઈ જશે. એક જ ઇંચની પટ્ટી આ દબાણ થયા પછી, અત્યારે મેં બેનું એ કરી માર્જિન હાથે, દબાણ હાથે મેં બે કર્યું, બરાબર. એટલે મારે આ કેટલા 2 ઇંચની બી કાપી એટલે આ બાજુ દબાણ થશે, આ બાજુ દબાણ થશે, એટલે ખાલી એક જ ઇંચની પટ્ટી નાની થઈ જશે. પણ 1 ઇંચની પટ્ટી કેવું છે, બહુ રેર કેસમાં મિનિમમ 1.5 ઇંચની કે 2 ઇંચની પટ્ટી હોય. એટલે કહેવાનો મતલબ શું છે કે જ્યારે પણ શોલ્ડર નાનો કરવો હોય, લો ગળું હોય, બરાબર, 4નો પટ્ટો 5નો પટ્ટો નીચેથી હોય, તો તમારે બંને બાજુથી થોડુંક થોડુંક એને કાઢવાનું, બરાબર છે. ગળું બી પહોળું કરવાનું, શોલ્ડર બી નાનો કરવાનું. ઊંચું ગળું હોય તો તમારે શોલ્ડર એને જ રાખવાનું, ગળું તમારે પહોળું કરવાનું, બરાબર છે. તો આ હતી આપણે શોલ્ડર પટ્ટી નાની કરવા માટેની આપણી રીત. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીને આપણો વિડીયો શેર કરી દેજો અને મનમાં કંઈ મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો ત્યારે બાય.